આહિર સમાજનો. અમે આખા વિસ્તારમાં એટલી મિટિંગો લીધી, અમે જે રજૂઆતો કરી એ બધી જ વડીલોને હું કહેવા માગું છું કે આપણા આહિર સમાજ આજે સાર્થક કરી દીધી. અમે કીધું કે બધા ટુ વ્હીલો લઈને આવો તો ટુ વ્હીલ લઈને આવ્યો. અમે કીધું કે બધા જ બહેનોને, માતાઓ બહેનોને કહેજો કે આ નાટક ખાસ જોવે. આ નાટક શું છે ને વસ્તુ, આપણી સંસ્કૃતિ, આપણો ઇતિહાસ એ ઉજાગર કરવાનો છે. તો એટલી મોટી સંખ્યામાં બહેનોને જોઈ અને અમને ખૂબ જ આનંદ થાય છે, જેના માટે હું બધી જ મારી માતાઓ બહેનોને અહીંથી પ્રણામ કરું છું. સાથે સાથે આપણા દરેક પ્રોગ્રામો, આપણો બ્લડ ડોનેશન કેમ્પ પણ પૂર્ણતાની આરે છે, 300 બોટલની આસપાસ થઈ ગઈ છે. સંપૂર્ણ આપણો વ્યવસ્થિત જમણવાર પતી ગયો છે અને હવે આપણે માત્ર ને માત્ર આ માલદેભાઈ દ્વારા પ્રસ્તુત જે આસરાનો ધર્મ આહિર નાટક છે એ આપણે માણવાનો છે. બીજું મારે કાંઈ જ નથી કહેવું. અહીં પધારેલા તમામ જ્ઞાતિબંધુઓ, આગેવાનો, વડીલો, માતાઓ, બહેનો, પત્રકાર મિત્રો, અહીં વ્યવસ્થામાં રહેલા તમામ અને ખાસ કરીને મારા યુવા ગ્રુપના તમામ સ્વયંસેવકોને દિલથી આભાર. અહીં આવ્યા માટે બધા જનું હાર્દિક સ્વાગત કરું છું. જય દ્વારકાધીશ.